કાચા કેળાના બફવડા. ફરાળ હોય ત્યારે સાબુદાણા મોરૈયો ખાઈને કંટાળ્યા હોય તો આવી રીતે કેળાની પણ કોઈક વાનગી સરસ લાગતી હોય છે. અને જે લોકો બટાકાને એવોઇડ કરવા માગતા હોય અથવા તો બટાકા ન ખાતા હોય એના માટે પણ આ વાનગી બહુ સરસ લાગે છે. તો કાચા કેળાના બફવડા.
નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી રેસીપી અને સંગીતના વિડીયો સાથે આપ સૌ મારી સાથે જોડાયેલા રહો છો એનો ખૂબ આનંદ છે. મિત્રો, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
કાચા કેળાના બફવડા. મેં અહીંયા એક કાચું કેળું લીધું છે. કેળાને તમે બાફીને પણ આ રેસીપી બનાવી શકો છો, પણ હું અહીંયા કાચા કેળાની જ બનાવવાની છું. કેળાને પહેલાં ધોઈ લેવાના છે, ત્યારબાદ આવી રીતે છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારી આવી છીણી હોય એનાથી એને છીણી લેવાનું છે, જેથી કરીને ગઠ્ઠા પણ નહીં રહે અને સરસ થઈ જશે. કેળાની છીણ 1 કપ થઈ છે. 3 ટેબલ સ્પૂન આરા લોટ એટલે તપકીરનો લોટ જે ફરાળમાં ખવાય છે એ હું ઉમેરું છું. 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન ખાંડ ઓપ્શનલ છે. ઝીણા કાપીને મરચાં આવી રીતે સમારું છું, તમે ક્રશ કરીને પણ વાપરી શકો છો. 1 ટીસ્પૂન સિંધવ મીઠું, કોથમીર ઉમેરીએ છીએ. કોથમીર થોડી વધારે પ્રમાણમાં ઉમેરવાની છે, લગભગ 5 કપ જેવી કોથમીર ઉમેરીએ છીએ. લોટ બાંધીએ એ રીતે મિક્સ કરી તેલ ઉમેરી એને ગ્રીસ કરી લઈએ છીએ. ત્યારબાદ થોડોક રેસ્ટ આપીએ છીએ. રેસ્ટ આપ્યા પછી ફરીથી હાથમાં તેલ લગાવીને ગોળ બોલ વાળી લેવાના છે એક સરખા. મિત્રો, તમારી પાસે તપકીર લોટ ન હોય તો શિંગોડાનો લોટ અથવા તો ફરાળી લોટ પણ તમે ઉમેરી શકો છો.
શેકીને ક્રશ કરેલા શિંગદાણાનો ભૂકો પણ તમે આમાં ઉમેરી શકો છો.
તેલને બરોબર ગરમ થવા દે છે. આવી રીતે એક એક ચમચામાં લઈ અને એક એક ઉમેરવાના છે. એક સાથે બધા ઉમેરશો તો કેળા ચીકણા હોય છે તો ચોંટવા માંડશે, એટલું ખાસ ધ્યાન રાખવાનું, છૂટા જ રાખવાના છે. પહેલી વાર તમે ઉમેરો ત્યારે હાઈ ફ્લેમ રાખવાની છે અને સહેજ ક્રિસ્પી થવા માંડે એટલે ગેસની ફ્લેમ છે એને ધીરી કરી દેવાની છે અને આવી રીતે ગોળ ગોળ ફેરવતા રહેવાનું છે. એકદમ છૂટા છૂટા નાખ્યા છે, જો ભેગા કરશો તો બધા ચોંટીને લપ્પી થઈ જશે, આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું. ખૂબ સરસ લાગે છે આ વડા, ટ્રાય કરજો. કોઈ વખત બટાકા કરતાં તમને જો કેળા ભાવતા હોય તો આ રેસીપી સરસ લાગે છે. હવે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો કે આવી રીતે મેં કાઢી લીધા છે. તેલ નિતારી દેવાનું છે.
બીજા પણ મેં ઉમેરી દીધા છે. આ બફવડા સાથે ઇન્સ્ટન્ટ ચટણી ખૂબ સરસ લાગે છે. 1 કપ ડેસિકેટેડ કોકોનટ મેં લીધું છે, અડધો કપ મોડું દહીં છે, મરચાંની પેસ્ટ છે, 1 ચમચી ખાંડ ઉમેરી છે અને સિંધો મીઠું ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ છીએ. ઘરમાં બધી જ સામગ્રી હોય છે એટલે ફટાફટ થઈ જાય છે અને બીજી કોઈ વસ્તુ લાવવાની જરૂર નથી પડતી. ઘી લીધું છે, ઘીમાં જીરું ઉમેર્યું છે, થોડા લીમડાના પાન ઉમેરીને મિક્સ કરી લઈએ છીએ, હલાવી લઈએ છીએ. કોપરાની ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. કેળાના આ બફવડા સાથે તમે ટ્રાય કરજો. આમાંની ફરાળમાં તમે કોઈ વસ્તુ ન ખાતા હોય તો સ્કીપ કરવાની. ઘણા કોથમીર નથી ખાતા હોતા તો સ્કીપ કરવાની. લીલા મરચાં પણ ઉપયોગ નથી કરતા હોતા તો તમારે મરી પાવડરનો ઉપયોગ કરવાનો. તો મિત્રો, સરસ મજાના ક્રિસ્પી વડા ખૂબ સરસ લાગે છે. કેળાના બફવડા તમે કોઈ વાર ટ્રાય કરજો. આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.